જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અહીંયા તમે જે નિહાળી રહ્યા છો, તમને એમ લાગશે કે શું આ સમુદ્ર કિનારો છે? વાસ્તવમાં અહીંયા સમુદ્ર કિનારો હતો એક સમયે. હવે ગમે એટલા લાખો વર્ષ પહેલાં હોય તો ભલે અને હજારો વર્ષ પહેલાં હોય તો ભલે, અહીંયાથી અમે લોકો રણેશ્વર, ત્યાં કહેવાય છે કે સાતથી દસ હજાર વર્ષ પૂર્વેનો એક પાળીયો છે અને ત્યાં જવું હોય તો એક વર્ષની આપણે વાટ જોવી પડે. કેમ કે આ પાણી, આ રણ, આ રણને જોતા આપણે એમ લાગે કે ધરતીનો અને આસમાનનું કડું ક્યાં ભેગું થાય છે. અદ્ભુત નજારો. જ્યાં અમે જઈ રહ્યા છીએ ત્યાં એક વર્ષની વાટ જોવી પડે. તો ત્યાં હનુમાન દાદાનું મંદિર છે અને વચમાં ગાડી મોટરસાઇકલ ઘૂસી જાય એવું છે. તો વાત એવા મળી છે કે જઈ પણ શકીએ અને પેદલ પણ જવું પડે. તો અત્યારે એ બધું ત્યાંનો માહોલ કેવું છે, જૂના જમાનાના એ હનુમાનજી કોને બેસાડ્યા છે અને સાતથી દસ હજાર વર્ષ પૂર્વેનો ત્યાં પાળીયો છે, એનો આખો ઉલ્લેખ આપણા કને એને મળેલો છે, એનું જેને કહેવાય કે પુરાવા સહિત. તો હવે આપણે ત્યાં જઈ અને જોશું, આજુબાજુ બધી જગ્યાએ ફરશું, બરાબર, કે ત્યાંનો ખરેખર કેવો નજારો છે ને એ પાળીઓ કેવા પર્પઝથી અને સાતથી દસ હજાર વર્ષ જો પૂર્વે ખોડેલો છે, તો જે કોઈ વ્યક્તિએ એટલી બધી સંશોધન કે શોધ કે અંદાજ કર્યો હશે તો કાંઈ એ બધી વિશેષ પળો છે. તો આપણે ત્યાં જઈ આને એ વીડિયો ચાલુ કરીશું. અહીંયાથી રણમાં થઈને જવાય છે અને એડ્રેસ ને બધું તમને હું કમ્પ્લીટ આપી દઈશ, જેથી કરી અને ક્યારે પણ કોઈ અહીંયા આવે પર્યટક તો તેને આસાનીથી ત્યાં જઈ શકે. રણેશ્વરના અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ અને સામે દેખાય છે તે કાકેન્ડિયા બેટથી આ સ્થળ જાણીતું છે, કેમ કે દૂરથી કાકેંડા જેવું લાગતું હોવાથી. અને તમને કહું કે અહીંયા જે જવામાં મશક્કત થઈ રહી છે આની અંદર, એ અમને ખ્યાલ છે કે અહીંયા તમને જવાની હું તો સલાહ મારી માનો તો ના જ પાડું છું, બરાબર. હજી પાંચ કિલોમીટર જેટલું એ સ્થળ અંદર છે. અહીંયાથી પણ બાઈક અમારા સાપની જેમ લીટો કરતા કરતા નીકળે છે, ઘૂસતા ઘૂસતા, બરાબર. અમે તો પાણી લઈને જઈએ, એક વાર જાઓ તો પાણી લઈ અને સલાહ સૂચન લઈને પછી જાઉં. તો હવે આગળ જઈને કેવું દ્રશ્ય દેખાય એ તમને બતાવું.
મિત્રો, રણેશ્વરની યાત્રા અધૂરી રે તો ના નહીં. ત્યાં કને બાઈકો ઘૂંચી ગયેલા બરાબરના, અને આવી કન્ડિશન મીઠું મલબો ઉડી ઉડી અને થઈ ગઈ છે. તમે જુઓ છો, એન્જિન એટલું ગરમ થઈ ગયું છે, એના કડાકા તમને સંભળાઈ રહ્યા છે. અને આ મેં તમને કીધું કાકિંડીઓ બેટ, કાકિંડી જેવું દૂરથી લાગતો હોય છે. અને અમારા સાથીદારો ત્યાં બાઇક લઈને આવ્યા, ત્યાં ઘૂંચી ગયા હતા. બિલકુલ હાર માની લીધી છે, હવે આગળ જવાય એવું નથી લાગતું. બરાબર. હું હું તો એક સલાહ મારી એ છે કે તમારે કોઈને આવવું જ નહીં. હા, ઉનાળો દિવસને ગરમી લાગે અને હાજ હવાર અહીંયાથી જવું બહુ કાઠું છે. રણેશ્વર જઈએ તો વચમાં આવી રીતે રણ અને ધરતી માતા જાણે ધોરી ચૂંદડી ઓઢી અને સૂતી હોય તેવું અદ્ભુત દ્રશ્ય. મધ્યમાં રણમાં જઈએ ને તો આપણને ખબર ના પડે, દિશા ભૂલી જઈએ. પણ અહીંયા બાઇક લઈને અમે લોકો આવ્યા, બાઇક સ્ટેન્ડ કરવું હોય તો પણ ઘૂસી જાય છે. જ્યાં રણમાં ચલાવવાના ભૂમિયા હોય એ બાઇક ચલાવી શકે, એ માત્ર સિંગલ. અને અહીંયા સામે જે બેટ છે ત્યાં જે આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ ત્યાં બધા અદ્ભુત દ્રશ્યો છે. જુઓ છો કે આ સ્ટેન્ડ ચડાવ્યું છે પણ બાઇક પડી જતી હતી. અને આવું કાંઈ લાગી રહ્યું છે આખે આખું આ રણનો નજારો. ત્યાં બાઇકો અમારા એટલા બધા ઘૂસી ગયા હતા કે એનું કોઈ વર્ણન ના કરી શકીએ. તો મારી તો સલાહ એ છે કે આ વિડીયો જોઈ લેજો, તમારે જવું નહીં. જવું તો પૂરેપૂરી સલાહ. પાણી અને અહીંયા નેટ પણ નથી આવતું, આ બધી વાતને ધ્યાનમાં રાખી અને જાઉં તો અમુક જગ્યાએ તો ધરતીના આસમાનના કળા ક્યાં ભેગા થાય છે એવું બધું તમને નથી લાગતું? જોવાય છે ત્યાં જઈને વિડીયો ચાલુ કરી કેવું લાગે છે. મેગાલિથિક સમયના અહીંયા આ બેટની અંદર પાળિયાઓ છે અને ચોબારીના કોઈ શોધ કરતા, નામ કેવું કીધું મેં? જીતુભાઈ આહિરે એમ બતાવે છે કે સામે બધા અલગ અલગ પાળિયાઓ છે, આપણે ત્યાં જઈને જોશું. અને સાતથી દસ હજાર વર્ષ પૂર્વે અને અહીંયા એટલા સમયના હોય એવું અનુમાન છે. બરાબર. તો હવે આપણે હનુમાન દાદાના અહીંયા દીવો ધૂપ કરી અને ત્યાં પાળિયાઓનો અને કાંધીના આપણે ચિત્રો બતાવીશું. તો કેવું લાગી રહ્યું છે આજુબાજુનું અદ્ભુત નજારો.
અને હનુમાન દાદા લાજ રાખે. અને અમે અહીંયા જે હેરાન થયા છીએ એનું પણ વર્ણન કરી શકાય એવું નથી. સલાહ સૂચન લઈને અહીંયા આવવું. તો હવે આપણે અને એક સૂચના ખાસ કે દિવસ તપી જાય ત્યારે આવું નહીં, કેમ દિવસ તપી જાય એટલે મીઠું છે પીગળે છે અને બાઇક હાલી ન શકે ને ફસાઈ જાય અને નેટની પણ પ્રોબ્લેમ થઈ શકે છે. પાણી તો અચૂક લઈ આવવું. અને ચારે બાજુ રણ અને વચમાં આમ અદ્ભુત નજારો છે. તો આપણે બધાય પાડિયાઓ ક્યાં ક્યાં ખૂણે ખાંચરે છે એના તમને દ્રશ્ય બતાવશું. લાંબો વિડીયો જરૂર થશે, પણ આવા દ્રશ્ય જોવા માટે તમારે એક વર્ષની વાટ જોવી પડે. તો એન્ડ સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર માનીશ. તો હવે આપણે હનુમાન દાદાને પ્રણામ કરી અને અહીંયા જે પણ જોયા લાયક કાંધીમાં કે જે પણ જે અદ્ભુત પાડિયાઓ જૂના જમાનાના છે એને આપણે નિહાળવાના છે. પણ જે અહીંયા કાર્ય કર્યું છે હનુમાન દાદાની કૃપાથી, જે વાગડ વિસ્તાર કે ખડીર વિસ્તાર, જે પણ યુવાન મિત્રોએ એ અશક્યનું કામ શક્ય થયું હોય તો ક્યાંય ને ક્યાંય દાદાનું પણ એમાં કૃપા હોય તો જ કરી શકે. અને ધન્ય છે આવા યુવાન મિત્રોને કે આ રણની અંદર આટલું બધું અદ્ભુત કેટલાય સમયથી ને કેટલાય યુગોથી કંઈ તો કહેવાય તો અહીંયાથી જે પણ આટલું બધું જે પણ આ મટીરિયલ રણની અંદરથી મહામહેનતે લાવવામાં આવ્યું છે, અહીંયા પક્ષીઓને પક્ષીઘર, દાણા, તલાવડીઓ, ભગવાન એમને સદા સર્વદા ચડતી રાખે એવી હનુમાન દાદા જોડે પ્રાર્થના કરી. અને અહીંયા ખરેખર અદ્ભુત નજારો છે આજુબાજુનો. તો હવે આપણે દાદાને પ્રણામ કરી અને અહીંયા બધાએ સ્થળ નિહાળીશું અને ખરેખર અદ્ભુત છે. બધે ટેકરા ઉપર પાણા અને ડગડા અને પાણીયા જે એનું ચણતર કરેલું છે અહીંયા, કે બીજા કાંઈ અવશેષો છે કે ખંડેર છે કે નથી, આપણે બધે ફરી ફરી અને જાણશું અને માણશું, બરાબર. અને અમુક પાડિયા તો હોય તો કદાચ ભાઈ કોઈ મૃત્યુ પણ પામેલ હોય, કોઈ સંત સુરાના પાડિયા પણ હોઈ શકે. તો હવે આપણે પાડિયાને જોતા જઈશું અને ચારે બાજુ આપણે જોશું કે કેવું લાગી રહ્યું છે આ બેટ. આ છે ગોરો બેટ અને એની પીલ બાજુ છે કાળો બેટ, સામે દેખાઈ રહ્યો છે. એક નાનો બેટ બીજો પણ છે, એનું નામ ખબર નથી. એની પીલ બાજુ છે ગાંગતા બેટ. સામે જે બતાવે તમને એ કાકિંડા બેટ.
અને આ બેટની અંદર આવું બધું દેખાઈ રહ્યું છે, બરાબર. અને આવી રીતે બધા પાળિયાઓ, જેનો સટીકતાથી તો કાંઈ ન કહી શકાય, પણ જે આ બધા પાળિયા જોતે એમ લાગે છે, સોરી આ પાળિયો નથી, કોઈ પાણો ઊભો કરેલો છે, ત્યાં પાળિયો છે, એક ત્યાં કરે છે, નજીક જાય તમને બતાવું. પણ આવું બધું આ બેટની અંદર લાગી રહ્યું છે. ત્યાં જઈને હવે વિડીયો ચાલુ કરું. આ મેગાલિથિક સમયનો પાળિયો છે એવો ઉલ્લેખ કરેલ છે અને સાતથી દસ હજાર વર્ષ પૂર્વેનો, જે તે ટાઈમે વધારે સુરક્ષિત હશે, પણ ક્યાં ને ક્યાં સમયનો જંગ એને જરૂર લાગી ગયો છે. જુઓ છો ને આવી રીતે ઝાડ પણ પછી ઉગેલું હોય ગુગરણીનું. તો આવી રીતે હજી એક બાજુ બીજો પાળિયો છે. ઝાઝા પાળિયા અહીંયા છે કે નથી આપણે ખાતરી કરીશું. આવી રીતે અંદર પણ આ પાળિયો એકાદ બે ફૂટ હોય તેવું લાગે છે. દૂરથી આવી રીતે પાળિયો લાગી રહ્યો છે આ ગોરા બેટની અંદર. ગોરા બેટની અંદર મસ્ત અહીંયા એક તલાવડી બનાવેલી છે અને આની અંદર પશુ પક્ષી કોઈ પણ યાત્રાળુ આવે તો મીઠો મધુર પાણી ભર્યો છે. તો આવા જે કોઈ પણ દાતા હોય એને હનુમાન દાદા સો વર્ષનું આયુષ આપે ને આવા નવા કામ કરવા દે. અદ્ભુત નજારો છે. અને પાની પાછળ પાળીઓ કોઈ જૂનો છે એના પણ હું તમને દર્શન કરાવીશ. તો આ ગોરા બેટની અંદર આ પણ બે પાડિયા છે. જુઓ છો કે કેટલાય સમયના. અને એક બીજો વિચાર પણ આ પાડિયાને જોઈને આવે છે કે શાયદ કોઈ માણસોની એ ટાઈમે અવર જવર હોય અને ગમે એ ઘટના ઘટી હોય, કોઈ સુરવીરના પાડિયા હોઈ શકે અને કોઈ તરસ વગર પણ પ્રાણ પંખે ઉડ્યા હોય કે કોઈ બીજી નિશાની હોય, પણ જે આમને શોધ કરતા જે એને અનુમાન કરી શકે એ વ્યક્તિ સાતથી દસ હજાર વર્ષ પૂર્વેના ઘણું બધું તારણ કાઢીને લોકો કહેતા હોય છે. તો આવી રીતે ત્રણ પાડિયા, એક ત્યાં આપણે જોયો અને બે પાડિયા આ આમથી ચારથી છ ફૂટ આમ જગ્યા છે, ચારથી છ ફૂટ, અને ઊંચાઈ આ પાડિયાની દોઢ ફૂટ જેટલી છે, આ બાજુના પાડિયાની બે ફૂટ જેટલી છે, ફૂટ જેટલા અંદર પણ પાળિયા હોવા જોઈએ. અને હજી આમ ફરી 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 આમ બધું ચારે બાજુ નજારો કેવો લાગી રહ્યો છે. તો આવી રીતે ચારે બાજુ નજારો આવો દેખાય છે. અને સામે ગાંગતા બેટ, પછી કારા બેટ અને આપણે આ ગોરા બેટમાં ઊભા છીએ. તો ત્યાં જઈએ, શું લાગી રહ્યું છે, કાંઈક છીપર ને ક્યાંક અજબ ગજબ લાગી રહ્યું છે મને. જઈએ, ક્યાં ક્યાંક સારા દ્રશ્યો હશે એ તમને કેપ્ચર કરી છે. અને ત્યાં પણ કાંઈક ચણતર હોય એવું લાગી રહ્યું છે. ગોરા બેટ કે હનુમાન બેટ, ખરેખર આ એવું બધું કુદરતી અહીંયા પથરાઓની રચના છે એમ પણ આપણને ભાસ થાય છે. જુઓ છો કે આવી રીતે આ પણ કુદરતી પથ્થર, બરાબર. અને ત્યાં આપણને દિવાલ દેખાતી હતી છેટેથી, ત્યાંથી પણ દિવાલ નથી, આ પથ્થરની આવી બધી કડ છે. અને અહીંયા પાછી બહુ નીચાણવાળી જગ્યા છે. ક્યાંક ને ક્યાંક થોડુંક આપણને એવું પણ ફીલ થાય છે શું કે હજારો વર્ષ પહેલાં અહીંયા સમુદ્ર હશે તો શું અહીંયા ક્યાંય ને ક્યાંય વાણ પણ ઊભા રાખવામાં આવતા હશે, કેમ કે આ બધું ખોદેલું છે એવું ફેસ થાય છે. આવી રીતે આમ છે. અને આ કદાચ ઘણો બધો સમય વીતી ગયો હોય તો એવું લાગે છે કે ક્યાંય ને ક્યાંય સમુદ્રમાં જ્યાં પણ એવા સ્થળો હોય તો વાણને નાંગરતા હોય, કેમ કે આ બધું થોડુંક દ્રશ્ય એવું લાગે છે. એનો આજે બીજા બધા અવશેષો મળે તો આપણને થાય, પણ આ આ થોડુંક મને એવું લાગી રહ્યું છે એટલે તમને કહું છું. અને અદ્ભુત છે, આમ તો જોવાની બહુ મજા આવે છે. માત્ર એક રણમાં અહીંયા આવવાનું જે મશક્કત પડી રહી છે એ જ કાઠું કામ છે. જુઓ તો કે જૂના બીજા કંઈક ત્યાં પણ અવશેષ હોય એવું લાગે છે. અને ત્યાં પણ પાણકા ને એવું કંઈક થઈ રહ્યું છે દૂરથી પહાડિયા જેવું. હવે ત્યાં હું વીડિયો ચાલુ કરીશ. અહીંયાથી આવું કંઈ ગોરા બેટની આજુબાજુ જે રણ વિસ્તાર, ખરેખર આવું ચિત્ર જોઈએ ને ત્યારે આપણને એમ થાય કે ભગવાન જાણે એને બહુ ફુરસદ મળી હશે ભગવાન, ત્યારે આ ધરતીની કેવી રચના કરીએ છીએ. સમુદ્ર અને સમુદ્ર વચ્ચે બેટ ને બેટમાં આવા અદ્ભુત દ્રશ્યો, એમ થાય કે ભગવાનને થોડી વાર માટે યાદ કરી અને ઓરોતપ્રોત થઈ જાય. અદ્ભુત દેખાતો આ નજારો આપણે વડીલો એમ વાત કરીએ, કોઈ માણસ ભટકી જાય ને મધ્યમાં જતો રહે તો એની કોઈ દિશા ન સૂઝે. હવે ઘણા બધા આપણે મેપ ને મોબાઈલના હિસાબે માણસ ભૂગી જાય ને હવે રિસ્ક પણ ન લે. પણ ઘણા બધા માણસો આ રણની અંદર જેને પ્રાણ પંખેર ઉડી ગયા છે ઘણા બધા કારણે. કોઈ માલધારી હોય, ચોમાસું હોય, કોઈ વટે માર્ગું જતે આવતે પાણી, ઘણા એવી વાતો આ રણની અંદર છુપાયેલી પડી છે જેની કોઈ નોંધ નથી આજથી સુધી. તો હવે ત્યાં જઈને આપણે વિડીયો ચાલુ કરીશું. હું કાંઈક દેખાઈ રહ્યું છે એટલે અહીંયા અત્યારે દિવસના બાર વાગી ગયા છે અને તમને એક સંભળાતું હશે, કાંઈ અવાજ આવે છે? તમરાનો અવાજ આવી રહ્યો છે અને કોક કોક અહીંયા પક્ષી છે, પાણી છે એટલે શાયદ છે. અને ક્યાંક ક્યાંક એવા આવા દ્રશ્યો જો જાણે ઉજ્જડ, પણ આવા સ્થળને સહારે આપણા પૂર્વજોએ જીવન વિતાવ્યું હશે. જુઓ છો કે રણની કાંધે અલગ ચિત્ર છે, ઝાડી ઝાંખરાની અંદર અલગ ચિત્રો આવે છે. અને ખરેખર આપણને એમ થાય કે જે અત્યારનું જીવન છે એ આપણું બહુ સુખી છે. આવા જંગલ ઝાડખાઓમાં માણસો અહીંયા પણ જિંદગી ગુજારીએ છીએ. કેમ કે માલધારી જે છે એ આની અંદર પાણી ઉતરી જાય પછી અહીંયા ચારવા આવે, કેમ કે અહીંયા ખડ પછી બહુ થઈ જતું એ ટાઈમે. તો આવા એની અંદર બહુ ખડ હોવાથી એ લોકો પાંચ દી પંદર દી જ્યાં સુધી ચોમાસું ન થાય ત્યાં સુધી આ જંગલની મોજ માણી અને અહીંયા જીવન કેવું વિતાવતા હશે. જુઓ છો કેવું લાગી રહ્યું છે અહીંયાથી આખે આખું જે ચિત્ર છે. જુઓ છો કે ત્યાં ઝૂંપડા જેવું પણ બનાવેલું છે, બરાબર, ત્યાં ને ત્યાં ને ત્યાં. એટલે આ ચોમાસાની અંદર, શિયાળાની અંદર આનો સહારો લઈ અને માણસો અહીંયા રહેતા હશે એવું લાગે છે. તમને ત્યાં બતાવી દઉં, એક આ બતાવી દઉં અને ઉપર કાંઈક દેખાય એ બતાવી દઉં. જુઓ છો કે આવી રીતે આ ગોળ ગોળ અને અહીંયા આનો સહારો આ એટલા સારું કે એને પવન ના લાગે, ઠંડી ના લાગે, તો એવું મારું મંતવ્ય છે. બાકી તો અહીંયા હજારો વર્ષ થઈ ગયા, કાંઈ ખબર ના પડે કોઈ વસ્તુ. અનુમાન આપણે માત્ર અનુમાન છે. ઉપર જઈ બતાવું, આવી રીતે કાંઈ લાગી રહ્યું છે આ ગોરા બેટનો અદ્ભુત નજારો. ત્યાં પણ એવું દેખાઈ રહ્યું છે. હવે આપણે ત્યાં તમને દ્રશ્યો થોડાક બતાવી અને વિડીયોને હવે એન્ડ આપશું. ગરમીમાં બહુ તકલીફ પડી રહી છે, બરાબર? ત્યાં જઈને તમને બતાવું. રણની આ ખારી ધરતીની અંદર આ પથ્થરો અમુક ખવાઈ ગયા છે. બહુ પાકો પથ્થર છે છતાં પણ ખવાઈ ગયો છે ખારાશને લીધે. જુઓ છો કે અદ્ભુત એની ડિઝાઇન પડી ગઈ છે. ક્યાં ને ક્યાં ખારાશનું પરિણામ છે, ચારે બાજુ રણ હોવાથી, અને રણના પહેલાં દરિયો હશે, પણ આવા અલગ પ્રકારના પાણીને લીધે અને અમુક વસ્તુ જોતે તો એવું જ લાગે છે કે ખરેખર સમુદ્ર હશે એની સંપૂર્ણ સાબિતી આ જે પથરાઓની નકશી છે એ જોતે સાબિત થઈ રહ્યું છે. અને અહીંયા આવી રીતે પથરા ભેગા કરેલા છે. આની અંદર પાળીઓ હોય કે કોઈ ચાડીકો બનાવ્યો હોય, અને ક્યાંય ને ક્યાંય જેમ કે કોઈ માણસ ભૂલો પડ્યો હોય એને દૂરથી કાંઈ પણ સિગ્નલ દેવું હોય, આના ઉપર ઊભો રહી, યા તો માલધારી હોય તો આના ઉપર ઊભો રહી અને ચારે બાજુ નજર કરી શકે, એ પર્પઝથી આ પથરા ભેગા કર્યા હોય એવું લાગે છે. અને આવી રીતે લાગી રહ્યું છે સામે હનુમાનજી મંદિર. અને આમ ઘણા સુધી છે, વીડિયો બનાવવા જશું તો બહુ લાંબો થઈ જશે, પણ એક જ વાતની મજા કે ભાઈ અહીંયા વરસ પાણી ઉતરી જાય ત્યારે જ માણસ આવી શકે. એટલે જેટલું પેટ ભરી અને જોવું હોય આ વિડીયાને, ભલે લાંબો બનશે પણ જોઈ લેજો કે અહીંયા આવવું ચોમાસા સિવાય, ચોમાસા નહીં પણ સોરી છેક આ ઉનાળો વીતી જાય ચોમાસા પહેલાં ત્યારે જ આવી શકાય. તો આ ધરતી જોવી હોય તો એક વર્ષની વાટ જોવી પડે. તો પેટ ભરી ભરી અને જોઈ લેજો. અહીંયા પણ પાણા પડ્યા છે, ત્યાં પણ પાણા બધા જ આમ આમ જોઈ તો તો જોતા જ રહી જઈએ એવું છે. કેમ કે બધી આ બેટની વચ્ચે આવી બધી નકશીઓ જો આમને શેટેથી આપણને એમ લાગે છે કે આ પાણા ભેગા કરેલા છે, જોયું? પણ પાણા એકે નથી. આ બધે કુદરતી ધરતીની અંદરથી ઉપસી આવેલા છે અને ખારાશને લીધે જુઓ કેટલી ખારાશને લીધે આ પથ્થર, આ ફુરા જાણે વિસ્ફોટ થયો હોય ને આમ નોખા પડી ગયા હોય ને પછી ખારાશ ખાઈ ગયા હોય એવા બધા ચિત્રો જોવા મળે છે. જોયા? જોઈ શકો છો ભગવાને કેવું નિર્માણ કર્યું છે આ ધરતી માતાની અંદર. આ પણ એવું દેખાઈ રહ્યું છે, ત્યાં પણ એવું દેખાઈ રહ્યું છે. મિત્રો, હવે વિશેષ માહિતી કે આ બાજુ ભચાઉ અને આ બાજુ બાંભણકા. એસી ચોર્યાસીમાં આ રણની અંદરથી પાણી જ્યારે સુકાઈ જતું ને ત્યારે ડાયરેક્ટ બસો જતી. અને અહીંયા કોઈ મહાપુરુષ આવેલા, સિત્તેરથી પંચોતેર વર્ષની આયુ ધરાવતા હતા. કેટલા વર્ષ રોકાણા કોઈને ખબર નથી. અહીંયા એમને તપસ્યા કરેલી. હવે ક્યાંથી આવ્યા ને ક્યાં ગયા, હવે વિચાર કરો કે કેટલા સમય સુધી અહીંયા રોકાણા હશે અને કોઈએ એનું એડ્રેસ નહીં લીધું હોય, કોઈ એનો પરિચય નહીં લીધો, ક્યાંના છે ને ક્યાં ગયા. બરાબર. એક તો એ માહિતી મને મળી. બીજી માહિતી એ મળી કે જે આ ભગવાનનું, જે આ દાદાનું મંદિર છે, બરાબર, રણેશ્વર એટલે ક્યાં એને ક્યાં રણ વચ્ચે બેઠા છે એટલે રણેશ્વર નામ પડ્યું છે. અને જે આ પાયાનો જે ખોદવાની ચાલુ કરી, જૂનો કોઈ મંદિરનો અવશેષ હશે, એ કેટલો ઊંડો ગયો એને તારણ કાઢવા તો ઘણી બધી ખોદ કામ કરેલું, પણ એ કેટલો ઊંડો છે એ એ કોઈને મળ્યો જ નહીં. ઘણી બધી કોશિશ કરીને પાયો ઊંડો ને ઊંડો હાલ્યો જતો હતો. ક્યાંય ને ક્યાંય મહાન મોટું જૂનું નિર્માણ હોય, બહુ ઊંડો પાયો ખોદ્યો હોય એવું આપણને અનુમાન છે. અને અહીંયા જે ધાર્યું જોઈ રહ્યા છો આ જે, એનો પણ પાયો ઘણો ઊંડો કોશિશ કરી કે કેટલો ઊંડો છે, તો એનું પણ કેટલો ઊંડો છે એનું તારણ નથી મળ્યું. જે આ કન્સ્ટ્રક્શન કામ કરનાર ભાઈઓ દ્વારા મને જાણવા મળ્યું છે. તો આવી અદ્ભુત વાતો આ ગોરાબેટ પોતાના પેટાણની અંદર સંગ્રહીને બેઠું છે. તો આવા નવા અદ્ભુત ઇતિહાસો તમારી સમક્ષ હું લઈને આવીશ. તો જય હિન્દ સાથે હવે આપણે વિડીયાને એન્ડ આપીશું અને વિડીયાના એન્ડમાં તમને એડ્રેસ પણ આપી દઈશું. મિત્રો, હવે આ મારા વિડીયાની છેલ્લી ક્લિપ હું તમને બતાવી દઉં અને તમને એડ્રેસ પણ બતાવી દઉં, બરાબર. તો આ હનુમાનજી મંદિર આખું આ લગભગ ગોરાબેટ મને આશરો એમ છે કે બે કિલોમીટર જેટલું આમ હશે અને બે કિલોમીટર જેટલું આમ હશે, મને અંદાજ છે. અને અહીંયાથી આ જે હું આંગળી ચીંધી રહ્યો છું એ ઉત્તર દિશામાં ચીંધી રહ્યો છું. ધોળાવીરા જઈએ આપણે રાપરથી બાલાસર અને બાલાસર થઈને ખડીરમાં અમરાપર આવે, રતનપર આવે, જનાણ આવે. તો તમારે રતનપર આવે હું બ્રેક મારી દેવાનો, હું પછી ગણેશ પરની પૂછા કરવાની. ગણેશ પરથી પછી તમારે પૂછા કરવાની કે મારે ગોરા બેટ જવું છે. તો પછી ત્યાંથી પેલું કાકેન્ડિયા બેટ આવશે, દક્ષિણ દિશા તરફ બાંભણકા રોડ પકડવાનો. અને બાંભણકાથી તમે, મારી સલાહ એવી છે કે કોઈ ત્યાંના અહીંયાના ભૂમિયા હોય એને સાથે લઈ લેવા. કાકેન્ડિયા બેટથી પછી આવશે આપણું આ ગોરા બેટ, જ્યાં આપણે ઊભા છીએ. બાંભણકાથી બિલકુલ દક્ષિણ દિશામાં પડે છે. અને ખાસ સૂચના કે તમારી પાસે મોબાઈલ, તમારી પાસે પાવર બેંક, તમારી પાસે પાણી, તમારી પાસે પેટ્રોલ ડીઝલ, ફસાઈ જાઓ તો એની બધી તૈયારીઓ કરી અને અહીંયા આવવું. અહીંયા ભલે તલાવડી છે, તમને પાણી બાણી મળી રહે અને એની અંદર ખાવા પીવાની અહીંયા બધું રેઢું પડ્યું હોય પણ શકે ને ન પણ હોઈ શકે. તો મારી તો સલાહ એ છે કે સમૂહમાં ટ્રેક્ટર લઈને આવો તો ઠીક છે, ને આમ અહીંયા બધો વિસ્તાર તમે ભૂલી ભટકી કે હેરાન પણ થઈ શકો. એનું કારણ એક રણ જ છે, બીજું કાંઈ નથી, બરાબર? તો આવી રીતે આ આપણે એડ્રેસ અને આવા ને આવા સ્થળોની આપણે મુલાકાત લેતા રહીશું. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એન્ડ સુધી બન્યા રહેવા બદલ તમારો હું આભાર માનું છું. અને ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ.